Ahmedabad માં દવા બનાવવાનો કાચો માલ જેની ખરીદી કરી પૈસા ન આપી છેતરપિંડી આચરવામાં આવી. આ છેતરપિંડી કરનારને ઝડપી લેવામાં આવ્યો છે. વિવિધ પ્રકારની દવા બનાવવામાં કાચા માલ તરીકે ઉપયોગમાં આવતા માલને લઈને તેના પૈસા ચૂકવ્યા ન હતા. ફરિયાદી સાગર દેસાઈ આરોપી સાથે છેલ્લા બે થી ત્રણ વર્ષથી વેપાર કરતો હતો. શરૂઆતના સમયમાં આરોપી ફરિયાદી પાસે દવા બનાવવાનો કાચો માલ મંગાવતો રહ્યો અને એ પ્રમાણે પૈસા ચૂકવતો રહ્યો, જેથી ફરિયાદીને તેના પર વિશ્વાસ બેસે. પરંતુ થોડા સમય બાદ આરોપીએ ફરિયાદીને રૂપિયા સાડા આઠ કરોડનો ચૂનો લગાવ્યો. દવા બનાવવાનો માલ તો ખરીદ્યો, પરંતુ પેમેન્ટ ન કર્યું. આરોપી વિકાસ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આરોપી અગાઉના મહારાષ્ટ્રમાં નોંધાયેલા ગુનામાં સેન્ટ્રલ જેલમાં હતો, જ્યાંથી તેની ટ્રાન્ઝિટ વોરંટના આધારે ધરપકડ કરવામાં આવી.
વિકાસ શર્મા વિરુદ્ધમાં ફરિયાદીએ ફરિયાદ આપતા આ કામના વિકાસ શર્માના પિતા જે ગજાનંદ શર્મા છે તેમના વિરુદ્ધમાં, તેમના ત્યાં કામ કરતા આરોપી બબલુ તથા બ્રોકર છે તેઓ લોકોના વિરુદ્ધમાં ફરિયાદ લેવામાં આવેલી અને આ ગુનાના કામે વિકાસ ગજાનંદ શર્માની ધરપકડ કરી તેઓના રિમાન્ડ માગવામાં આવેલા છે.